અરે વીરા, સામેની નગરી દેખાય તે પિંગલગઢ નગરી છે અને ત્યાં અમારા પઢિયાર બાપુ રાજ કરે છે મારા વીરા.
ભલે બેન.
હારું આવજો બેનું પાણી ભરવા.
તે હાલો તમે અમારી ભેગા.
અમારે નો હોય, અમે આવી તો રજવાડું રેઢું રે.
હમણાં તમે વયા ગયા તા, ક્યાં ગયા તા?
તે હું ડેલીએ બેઠો તો અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
તો અમારા ઘરે મહેમાન ગતિ કરવા કેદી આવશો હવે?
હવે હાથમ આઠમમાં આવશું.
હમણાં તમે અગિયારસ નું કહેતા હતા ને હવે હાયતમ આઠમ નું કયો છો. હાલો ને અત્યારે.
અત્યારે નો અવાય, રજવાડું રેઢું રે હો.
તો એકલા આવશો કે બે માણા?
ના ના, આખું ઘર આવશું.
એ
કેટલા દિવસ રોકાવાના?
દોઢ મહિનો.
એટલે જમવા આવવાના ખાતર પાડવા?
એ હવે તમારે સમજવાનું હો. આવજો.
આ તમારા રજવાડામાં આટલી બધી ગરમી કેમ થાય છે?
એ શું છે કે બાપુએ ગરમ એસી મૂકી.
ગરમ એસી? તમને તો કાંઈ ફેર નથી પડતો. આમ જોવો જી,
એમાં એનું કારણ છે બાપુ ગરમ થાય ને પછી મને એની વરાળ લાગે, પછી હું ગરમ થાવ ને.
એમ ગરમ થાવ પછી કઈ થાય તમને?
આ થાય ને એમ થાય કે મસાલા સોડા પીન હુઈ જાવ
મસાલા સોડા પીને હું એનાથી કઈ થાય
ને, એથી પછી બીજું કઈ ન થાય.
એના કરતા પીવું હોય તો મોનોકોટો પીવાય.
તો થોડા જાગી
ઈ જ પીવાય ને કા નકર હાલો.
ના ના, તમે જાઓ, અમારે ન અવાય.
તો આવજો.
આવજો. જય શ્રી કૃષ્ણ. રાધે કૃષ્ણ. આવજો હો. તમે બાકી ફર્નિચર એમ કર્યું હો.
રાજમાં છે કોઈ હાજર?
લે આવો આવો ભાઈ, એવડું મોટું રાજ થોડું રેઠું હોય, રાજમાં હોય જ ને. બોલો કોનું કામ છે?
તમે કોણ?
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી છું?
જી.
પ્રધાનજી, કયું નગર છે?
હા,
કોણ રાજા રાજ કરે છે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
નવા મુકાણા?
હા.
બાપુને જઈને પૂછી આવો.
પૂછતો પૂછતો મહારાજાને ઘણી ખમા.
કયું નગર, કોણ રાજા રાજ કરે?
અરે બરાબર બોલો પ્રધાનજી.
જી મહારાજા, આ કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
હા, જેવી આજ્ઞા. આ પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ રાજ કરે છે.
બરોબર. પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય, પઢિયાર બાપુ રાજ કરતા હોય, બાપુને જઈને કહી દ્યો કે દાદા અંદર આવવાની રજા માંગે.
હા, હા, કહી દઉં. કોણ
દાદા.
દાદા? તાર ઘરનો અમારા રજવાડામાં દાદા.
પ્રધાનજી, દાદા એટલે ભૂદેવ.
જી. છે ગોર દાદા.
હા,
આ તે એમ વાત કરો ને યાર. મહારાજાને ઘણી ખમા.
અરે બરાબર બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જય ગુરુદેવ રાજના હોય રાજ ખુશીથી રાજમાં આવવાની રજા આપો અને જો રખડતા ભટકતા હોય તો સબડીક શીખ આપી ડેલીએથી રવાના કરો.
જેવી આજ્ઞા. અરે ગોર દાદા, તમે રાજગોર છો કે કોઈ રટકતા ભટકતા ગોર?
બોલો. પ્રધાનજી, રાજના ગોર હોય જ રાજમાં આવે.
રાજગોર છો?
રાજગોર પાકું.
પાક્કું?
મહારાજા એ પણ રાજગોર જ છે ને તાજે તાજા
હર તેને રાજમાં આવવાની રજા આપી દ્યો, જાઓ.
જેવી આજ્ઞા. હે બાપુ, આ અગિયારે વહી ગઈ, પગારનું આમ તેમ થાય એવું ખરું? છોકરા કેરીયું લીધી હતી ઉધાર. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા આ છે.
મહારાજના ચરણોમાં આ ભૂદેવ નમનું કરે છે મહારાજ.
હર રામ ગોરદેવ, હિંગલ કન્યા રાજા ભડિયાના તમારા સન્માન મનસે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, જવા જવાની વાત કરતા હોય તો રોકણગઢથી આવું છું. રોકણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ આપના કોર સમક્ષ ઝીલાવા આવ્યો છું મહારાજ.
અરે ખમોશ ભૂદેવ, પોકરણ કન્યા રાજા અજમલ તેની સાથે આજ મારા વીસી સરસના વેર હલે એટલે જ નહીં ગોરદેવ, બાવીસ સરસના બોલા છે માટે જ્યારે સાહેબ ત્યારે સાહેબ રમણા થઈ જાવ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી, અરે આ ગોરદેવ આમ નહીં મને, માટે તેને ધક્કા મારીને રાજની બાને કાઢો, જાઓ.
અરે ગુડ મોર્નિંગ. જેવો હુકમ બાપુ, મને થોડી ખબર હતી કે ડખો જામશે. આય અહીં આવો.
શું થયું?
આ વાતની તમને ખબર નહીં કે અમારા મહારાજા પિંગલગઢના અને તમારા મહારાજા પોકરણગઢના એમને વી વી વર્ષથી વેર આલે, બાવી વર્ષથી અબોલા છે.
ના રે ના. બરોબર છે,
હવે ટોટલ માર વરસ કેટલા છે?
બેતાલીસ.
તો બેતાલીસ વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી?
અરે પણ પ્રધાનજી, તો હું થઈ ગયું?
અરે તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા કેટલા ગરમ થઈ ગયા. હે જો તું જો હજી હલે જો. એટલે ઈ રજવાડાની વાત આ રજવાડામાં નો કરતા.
કા કેમ?
તમારા મહારાજાને ને અમારા મહારાજાને બેને ડખો હાલે.
ડખો એટલે
બાંધણું બાંધણું
બાંધણું એટલે
એટલે વેર,
વેર એટલે
એટલે તારે જાવું કેટલે?
પ્રધાનજી, અમને નહોતી ખબર બાપા.
હા, એની ખબર નથી બાપા.
તમે મારા પોકરણગઢમાં આવીને નકરા બાવર જ વાવી ગયા છો
તે અમને ખબર નથી કે બાપા તમે બાવળિયામાં થઈને આવો છો. એટલે ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
એમ.
હા, હા,
પણ પ્રધાનજી, મને તમારી ઉપર શંકા પડે છે.
મારી ઉપર શંકા પડે?
હા, તમે રાજના પ્રધાનજી છો ને? આમ તો પ્રધાનજી છો ને?
હું તે તને હું જમરૂક નો લારી વાળો લાગુ?
નક્કી ના હોય આમાં.
આ જોતા નહીં હોય હાથમાં તલવાર છે.
એટલે હું રાજના પ્રધાનજી
હા, રાજનો પ્રધાન છું.
એવું નથી. તમારા મન બાપુમાં કેટલો ફેર છે જોવો.
હું કીધું
તમારા મન બાપુમાં કેટલો ફેર છે?
ફેર જ હોય ને, એનું કારણ છે એના બાપુ બીજા અને મારા બાપુ બીજા.
કેમ? હું
ફેર ન હોય.
હવે એમ ફેર નથી કેતો, બાપુએ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુગટ બાંધ્યો છે. હવે તમારે માથે મુગટ બાંધવો પડે એવું નથી લાગતું તમને?
અરે મારે મુગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કેમ?
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા.
વાહ,
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા.
અમેરિકાથી.
હા
બાપુ અમેરિકા જાય એમ ને?
હા, ગયા થા ને
શું લેવા ગયા તા?
ન્યા ખાટી આંબલી ખાવા ગયા થા.
પ્રધાનજી,
જી મહારાજા, ન્યા થોડી આંબલી થાય. હું તો ખોટું ખોટું કહું. અરે ન્યા ઘોષણા કરવા ગયા થા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય એટલે તારે જાવું કેટલે?
હા, પરિચય એટલે? બસ એટલે.
પાઘડી નથી જોઈ, માગતા નહીં.
બતાવો બતાવો.
બાપુ લાવ્યા, મારી હાટું લાવ્યા.
એમ
આ private limited Narayan company, ઉષામાંથી કંપની.
company હારી લ્યો. પાઘડી બતાવો.
માગતા નહીં, બાપુ લાવ્યા, મારી હાટું લાવ્યા, હમણાં જ લાવ્યા. જોઈ લ્યો છે.
પાઘડી છે આ?
અરે પાઘડી નહીં, પાઘડીનો આકાર જવો.
આ કરને એનો કારીગર કોણ હતો?
એ મરી ગયો.
મરી જઈને અફસોસ કરીને મરી ગયો.
એમ નહીં, આમાં કેટલી તો સિસ્ટમ મૂકી.
આમાં સિસ્ટમ.
જો આ છે ને એ બે ભૂંગળા છે,
હા, શેના છે ભૂંગળા? શેના છે?
માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા હા, ઓલું.
આ ભૂંગળું છે એ બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે, ટીપણા ને ટીપણા ભરી લ્યો.
હા હા, એમ.
એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાંય રિમોટ આવે.
હા, પાઘડીમાં રિમોટ
આમાંય રિમોટ. તો આ છે ને આ એનું બટન છે.
બટન
હા, જો આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
બતાવો.
જોઈજો.
એ શું કરો?
હે, અર્થિંગ દેવો પડે.
એ શું કર્યું? એમાં અર્થિંગ
હા જોઈજો, આગળ થઈ ભેગી.
ભેગી થઈ, પણ અવાજ શેનો આવ્યો એટલો બધો?
બેરિંગ નો
એમાં બેરિંગ.
આમ કરો એટલે ભેગી થાય અને આમ કરો એટલે નોખી નોખી ફેલાય.
હા,
જો
બતાવો ક્યાં અટકે હે?
હે,
ક્યાં અટકે ક્યાં હે?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠું છે.
હું એટલે ગાંઠું વરી જાય ત્યાં સુધી પાછું નથી વરવું હવે?
નહીં નહીં, જો રિમોટ વહી ગયો.
નહીં, વયો ગયો.
તમારે મગાવવી?
ના, અમર નથી મગાવી.
મગાવવાની ફૂલ લંબાઈ.
બાંધો તમે,
હે, હાઈટ નો પનો નથી મગાવી તો વાંધો નહીં.
ભલે રહ્યો, બાંધો. નહીં,
માથે બાંધ લો, નકર બાપુ ખીજાય.
હા, બાંધી લ્યો.
હવે તમે ઈ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પ્રધાનજી, હું કે રજવાડાનો ગોર છું, જે કાર્ય મને સોંપ્યું કાર્ય મારે સિદ્ધ કરીને જવાનું છે. ભલા માણા, આ બાજી જો સુધરી જાય તમને શું વાંધો છે?
તો હું છેલ્લી વાર પૂછતો હું પૂછતો હું મહારાજાને ઘણી ખમા.
છેલ્લી વાર બાપુને પૂછતા હો.
અરે ભલા ભલા પ્રધાનજી,
ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માંગે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમને માનતા હોય તો ગોરદેવની છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપી દ્યો, જાઓ.
ગુડા ગુડા હોય મહારાજા, બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું, માના હમ મેં કીધું બાતતા નહીં, શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ તું મોઢામાંથી ફાઈટ નહીં, એ વયાદા હે.
અરે મહારાજ, આજે દીકરી લેવાથી કે દેવાથી કોઈ વેરિયનની વાત ટળશો નહીં મહારાજ, માટે શ્રીફળનો સ્વીકાર કરો.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ કે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ, નકર આનું પરિણામ હારું નહીં આવે ભૂદેવ.
આનું પરિણામ હારું નહીં આવે, ભયંકર પરિણામ આવશે.
અરે મહારાજ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો અમારા મહારાજને મેં થાય, પઢિયાર કુળ તો કાયર છે.
અરે ખમોશ ભૂદેવ, આજ ઉપર આમ છે નીચે ધરતી છે, પઢિયાર મારું નામ છે ગોરદેવ. પઢિયારો ગાયરો નથી, આજ તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે, માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
આ પિંગલગઢની અંદર ડરવાની વાત તો કરતા જ નહીં, બીવાની તો બિલકુલ વાત કરતા નહીં.
અરે મહારાજ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો પંડિત અહીંયા બ્રહ્મહત્યા કરશે, બ્રહ્મહત્યાનું પાપ આપના આપને પિંગલ નગરીને શિરો માન્ય રહે મહારાજ.
અરે ખમોશ ભૂદેવ, આજ તમે બ્રહ્મનું સંતાન છો એટલે આજ ભટિયા લાચાર થઈને ઉભો છે, પણ કદાચ અહીંયા કોઈ દુરા ગુના આવી ગયો હોય તો આજ એના ધરતી પર શેખ સુધા કરી આજ મારા ગઢના કાંકરે લટકાડી દીધા હોય ગોરદેવ. માટે ગોરદેવ ફરી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારજીએ જેલમાં કહું છું. માટે પ્રધાનજી, હે પ્રધાનજી.
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોઈચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળી નાકમાં તલવાર ભરાવી દે.
ન્યા શું છે?
હે તે નાક ચા ગીજામ લઈને આટા મારું.
ન્યા શું છે પણ?
મહારાજા ગરમ થઈ ગયા, ટાઢા પાડવા જો હે. મહારાજા શાંત થઈ જાઓ, એકદમ શાંત થઈ જાઓ. ગરમી ગરમી થઈ ગયા મહારાજા. મહારાજા એટલો બધો કરો ઉનાળાનો હારો નહીં. મારે હામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર હામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, પ્રધાનજી,
ક્યાંનો છે આ કૂતરો?
સટેલેટ શોખનો.
શું કીધું બાપુએ?
બાપુએ કુંવરને બોલાવવાનું કીધું.
બોલાવો.
એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
એ કડે કટાર જગે જમા પેરા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર જગે જામા પેરા, જગે જામા પેરા. એ કર્યા નગરી નો હું રાજકુમાર, હું રાજકુમાર. એ કઠા પિંગલ નો હું રાજકુમાર, હું રાજકુમાર. પ્રતાપ મેરા નામ, પ્રતાપ મેરા નામ, ગઠા પિંગલ નો હું રાજકુમાર, હું રાજકુમાર. એ પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે, પ્રતાપ આવી રે. આઈ મહારાજ ને દરબાર, એ વયા આપણે દરબાર. પ્રધાન બોલાવે પ્રતાપ. અરે કહો પ્રધાન દે, કરજ વિશે બોલાવવાનું કારણ?
સેલુટ ડાયે મૂળ વાહો વાય આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી શીખા છે.
અરે પિતાના ચરણોમાં એવો જ ગુરુ પ્રતાપ નમનો કરે છે.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાજી, કરજ વિશે બોલાવવાનું કારણ?
અરે બેટા કુંવર પ્રતાપ, પોકરણ ગઢથી કોઈ ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ આવડું આ શ્રીફળ આજ તમારે સ્વીકારવાનું છે.
અરે વાતને કેમ બોલો છો પિતાજી? કાજ કબતની માલિક ઓર કીધું કે આજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, આજ વેરીના ઘરે વિશાળ કદાપી ન હોય. માટે પ્રધાન દે, કહી દ્યો આ ભૂદેવને કાજ ગુરુ પ્રતાપ આ લીલુડા નાળિયેર કદાપી નહીં ઝીલે.
હર નહીં બેટા કુંવર પ્રતાપ, કદાચ આ લીલુડા શિવર તો બને શિકારો તો જ રાજા હું માનશે કે આ પઢિયારો તો કાયરો છે, માટે આ શિવનો શિકાર કરો.
હારણ પિતાજી, કાજ કવતની માલિક ઓર કીધું ઝેરીના તાતણા સંતાન આજ ઝેરી થાય છે, પણ જેનો બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે.
હર નહીં બેટા કુંવર પ્રતાપ, આપણે આ દીકરી પણ લેશું અને આજ એના વેર પણ મારશું, માટે આ શિવનો શિકાર કરો.
ભલે પિતાજી, આજ નથી કોઈની જનતા ઝેણા એવા કે આપણા પઢિયાર કોડની હામો ટકે એવા. જો આજ તમારી આજ્ઞા હોય ને તો આજે કુંવર પ્રતાપ એક શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
કુંવર સાહેબ, અરે કુંવર સાહેબ, મારે એમ કે તમે મને ઈનામ આપશો. આ શ્રીફળ છે એ કોઈ પાંત્રીસ રૂપિયા વાળું છે, આ લગ્નનું શ્રીફળ છે, સ્વીકારી લ્યો કુંવર સાહેબ. લગ્ન સામેથી આવ્યા, ના નો પડાય, સ્વીકારી લેવાય. ભાગશાળી છો, સામેથી લગ્ન આવ્યા, સ્વીકારી લ્યો, નકર પૂછો આમાં. એ ભાઈ, જ્યાં હું ખાખા ખોળા કરે એન પાવી આવો.
પ્રધાનજી, આ કોણ છે?
જી, કોને બોલાવવાનું કીધું તું?
કુંવરને.
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો નહીં.
આ પ્રતાપરાય પોતે?
એ પ્રતાપરાય પોતે, એ જ પ્રતાપરાય.
આજ પ્રતાપરાય. આમાં કઈ વાંધો?
વાંધો તો છે,
વાંધો છે એ મને ખબર છે, કઈ વાંધો નથી ને?
કાંઈ વાંધો નથી. જોઈ લો કુંવરમાં કાંઈ ઘટે નહીં.
જે પણ કઈ વાંધો હોય અત્યારે કહી દેજો. આગળ જતા આપણે સંબંધમાં ગોબા પડે એવું કામ નથી કરવું.
એ ગોબા પડે તો બાપુને ઉપાડતા ફાવે.
એમ
હવ
જમણા પગનો અંગૂઠો છે, આને
કેમ ધોઈને પીવો છે?
પીવો નથી.
તો એમ તો હું એકલો એકલો બત્રી આટા વાટી ગયો.
તમે સારા આટા વાઈટા. હવે લગ્નના ચાર ફેરા ફરી તરે જમણા પગનો અંગૂઠો ખેતર પાડને અડાડવાનો હોય.
ત્યાં કોણ ઈ નો હાલે?
કોણી નો હાલે ને અંગૂઠો જ જોઈ.
હા, અંગૂઠો છે છે.
છે દાંત છે?
હું કીધું
દાંત છે મોઢામાં?
એક કામ કરો, મોઢામાં આંગળી ભરાવો, આગળ ખબર પડી જાય દાંત છે કે નહીં.
અમારે પૂછવું નહીં.
દાંત છે છે.
છે. સાંભળે એમ બોલે કહીએ
સાંભળે એટલે તો આવ્યા. હા, બોલે ભૂખ લાગે તો
હું બોલે
ખાવું છે.
એમ.
હા
બીજું બધું તો ઠીક છે પ્રધાનજી, નાક થોડુંક લાંબુ છે,
હા, એટલે વીસ વર્ષથી નોકરી કરું, નાક લાંબુ છે કુંવરનું.
જોઈ લ્યો. હા,
એક મિનિટ કુંવર સાહેબ, નાકનો સવાલ છે.
હા, થોડુંક એવું કુંવરનું નાક લાંબુ છે.
છે ને, તો એને શું કરશે?
હવે એનું કરવાનું હોય, શાંતિ રાખો, લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય.
એમ કાંઈ વાંધો નહીં, બાપુજીની વાત કરી દ્યો, કુંવર સાહેબ અમને ગમી ગયા.
આવો કરી દઉં બાપુ.
હા
મહારાજાને ઘણી ખમા.
હા ને બોલો બોલો પ્રધાનજી.
અરે મહારાજા આડો પાડો કથા મુરગીયો આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાય નહીં, બધું ઓકે જ છે. દાદા કહે છે કે મુરગીયો મને પસંદ છે.
વાહ પ્રધાનજી, તો ગોરદેવને કીધો કે લીલુડા સીપડ જીલાવતા જાય.
વાહ, કહી દઉં. આય ગોર દાદા, તમને કોર પસંદ હોય તો સાથોસાથ લીલડો શ્રીફળ શિકારી જાઓ.
બોલો. હા, હું શ્રીફળ ઝીલાવી દઉં ત્યાં તમે ગોળ ધાણા વેચાવી દો. હાલો.
હાલો તો હું ગોળ ધાણા વેચાવી દઉં.
હા, તો ઝીલાવી દઉં.
આવો દિલાવી જાઓ.
આજે લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલ જો રે જો રે. એ ગોરદેવ ઝુલાવે એમ જીલો પ્રતાપ રાય, ગોરદેવ ઝુલાવે એમ જીલ જો રે જો રે. એ ગોરદેવ ના માન તમે રાખ્યા પ્રતાપ રાય, ગોરદેવ ના માન તમે રાખ્યા રે. એ પિતાજી ના માન તમે રાખ્યા પ્રતાપ રાય, ગોરદેવ ના માન તમે રાખ્યા રે. એ લીલુડા નાળિયેર જીલો પ્રતાપ રાય, લીલુડા નાળિયેર જીલ જો. પ્રધાનજી શ્રીફળ ઝીલાવી દીધા છે, હવે કઈ કામ હોય તો કયો, ન કરે હવે મારા ઉતાવળ છે.
જી ગોર દાદા. હા, એવું છે.
હા
મહારાજાને ઘણી ખમા.
ભલા ભલા પ્રધાનજી.
ઉદય કાંઈ લીલા શ્રીફળ શિકાર દીધા કે મારે ઘેર વયું જવું.
નહીં નહીં પ્રધાનજી, પ્રધાનજી ગોરદેવને કીધો લગ્નના મુહૂર્ત કાઢતા જાય, કંકોત્રી લખતા જાય અને ગણેશ પણ બેહાડતા જાય.
નહીં નહીં નહીં, ઘણી ખમો. હા, કહી દઉં. એ દાદા, એક નાનું એવું કામ રહી ગયું.
બોલો. હું
સાથોસાથ લગ્નનું મુહૂર્ત જોતા જાવ ને એટલે અમારે મેં સટાની ઉપાધિ નહીં.
હા, એ નહીં થાય.
કેમ નહીં થાય?
આ કામ તમારા રજવાડાના ગોર હોય એને કરવાનું હોય.
ભાઈ અમારા ગોર હાજરીમાં નહીં.
કેમ?
હવે ઈ હારો હાર સમો લગ્નમાં ગયા.
એમ
હા, અને અમારા ગોર દાદાનો નિયમ છે કે ઈ છૂટક છૂટક લગ્ન નથી કરતા, એક હારે ઘાણવો કાઢ નાખે.
હું તો અમારો પ્રશ્ન કેવાય.
એ પ્રશ્ન તમારો કે મારો બાકી આ કામ કરવું જોઈએ.
ના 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 પ્રધાનજી,
હું ના ના એક દી હાટો યાર આમ કરો.
પ્રધાનજી એક દીની વાત નથી,
હા, તો તમારે તો એક દી પૂરતું છે ને, તો રોજનું હોય.
મારી વાત સાંભળો.
હા,
તમારા લગ્ન થઈ ગયા હો?
લગન તો છા જ હોય ને યાર, કેવી વાત કરે છે?
એમ
હા,
લગ્ન થઈ ગયા,
આ થઈ
બાઈ છે
ગાંડો લાગે, લગન છા જ બાયું ન હોય.
એમ,
હા,
છોકરા એ છે.
છોકરાય છે.
કેટલા કેટલા છે?
હું અમારે ગરીબ માણસ કેટલા હોય? સો હાથ છે
હાવ થોડા
હોય કેવાય, ઘઉં ચોખા જાજુ આવે ને.
એમ. આ કામ તમારે કરાવવું હોય ને તો એના માટે પહેલા તમારે દક્ષિણા આપવી પડે પ્રધાનજી, પૈસા રોકડા.
હું મહારાજાને પૂછતો, મહારાજા
ભલો ભલો પ્રધાનજી.
હવે એને ઘરણ ટાણે હરફ કાઢ્યો, કામ એક કામ નથી કર્યું છે તો દક્ષિણા માગે.
અરે થોડીક દુઃખની વાત છે પ્રધાનજી.
દુઃખની વાત છે પણ કરવી પડે એમ છે. મેં કીધું કે આ પિંગલગઢ નગરી છે, બરાબર છે, પણ નો મેળ આવ્યો.
હા બરાબર છે
એ કે રોકડા દેવો તો કામ થાય.
પ્રધાનજી, એને આપણા પિંગલગઢની ખબર ન હોય
હા હા, એટલે જ કઉ છું.
માટે પ્રધાનજી હવે તો તમને પિંગલગઢનો અડધો કારોબાર હોપી દીધો છે, થોડો ઘણો બાકી છે એ હજી દેવાનો છે.
હા બરાબર છે. હા હા,
માટે જાઓ, તમારા ગળામાં પહેરેલો હોનાનો ચેન દાદાને આપી દો, આપણે નથી જોતો, જાઓ.
પણ બાપુ એના હપ્તા બાકી છે. જો લે તારી દક્ષિણા આવી ગઈ.
અરે ગોરદેવ, આજ વેરીમાંથી વેવાઈ બનાવતા જાવ છો અને શીખ માંગતા શરમ નથી આવતી?
શરમ આવી ગઈ ભલા માણા, અમારે પાંચ માણા વસાડે જાક બેહવું હોય.
અરે ગોરદેવ, આજ જેટલી શીખ પકડે ગણનો રાજા અજમલ તમને આપે એના કરતા હવાઈ પિંગલગઢનો રાજા પઢિયાર આપે ગોરદેવ. પણ ગોરદેવ, અત્યારે તમે અહીંથી જીવતા જાવ છો, આજ તમારા માટે મોટામાં મોટી દક્ષિણા છે.
ઘણી ખમા ઘણી ખમા બાપુને આમ જ હોવું જોઈએ. સાંભળ્યું? બાપુનો એક જ સવાલ છે, હાજા નરવું જવું હોય તો લગ્નનું મુહૂર્ત જોતા જાઓ અને ગોરાણીમાં રાંડે એ પેલા આ કામ કરતા જાઓ.
મુંજામાં પ્રધાનજી, બધું કામ હમણાં પરિપૂર્ણ કરી દઉં.
આ બસ કરી નાખો, આ જોઈ નાખો.
હાલો જોઈ દઉં.